જો મિત્રો, મોટા જમ્બો રાવણા છે અને રાવણા માથે હું ચડ્યો છું મિત્રો. જો સ્પેશિયલ વીડિયો ઉતારવા મિત્રો. જો આ ખાઈ ગયા છે સકલા, પાકી ગયા છે. જો આ કાસા છે, પાકી ગયેલા છે, આ કાસા છે. આમ જો મિત્રો, આ બધા પાકમાંથી આવી ગયા છે. આ કાલ તો બધા કાળા ભમર થઈ જાય, ફૂલ પાકી જાય, કારણ કે હવે ફૂલ પાક પડી ગયો છે. ઘણા ખરા પાકવા જ મળ્યા છે. જો આ સકલા ખાઈ ગયા. મેં હું આપકા દોસ્ત જગદીશ ચુડાસમા. ચેનલમાં નવા હોય તો Kismol ચેનલમાં મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને બને એટલો શેર કરો, કોમેન્ટ કરો. મારા ચેનલમાંથી કહા કહા સે લોકો જોઈ રહ્યા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો. અને પેજમાં જોતા હોય તો, ફેસબુક પેજમાં જોતા હોય તો પેજને ફોલો કરી લેજો, વિડીયોને બનેલો શેર કરો, લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. જો કાંઈ ઘટે નહીં મિત્રો ક્વોલિટીમાં. મોટા કેવડા રાવણા, સો હાથ રાવણા સાથે હથેળી ભરી. જો મિત્રો, તમને હું ખાઈને દેખાડું. આમ જો મિત્રો, કેટલો ગરબ આવે. જો ઠળિયો જો મિત્રો, હાવ પતલો એવો, ઝીણો એવો ગરબ જ આવે. જય હિન્દ, જય ભારત મિત્રો. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.